અનેકવિધ સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિ કરતી રોટરી ક્લબ ઓફ પાટણના સંસ્થાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ, મંત્રી સહિતના સભ્યોની પદગ્રહણ વિધિ સમારોહ રવિવારના રોજ યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર નૈમિષ રવાનીના અધ્યક્ષપદે આયોજિત કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ પાટણના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ પદે ભગવાનભાઈ પટેલ અને સેક્રેટરી નીરવ પટેલની વિધિવત રીતે પદગ્રહણ વિધિ રોટરી પિન પહેરાવી કરવામાં આવતા તેઓની નિયુક્તિને ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી શુભેચ્છાઓ પાઠવી હતી. રોટરી ક્લબ પાટણના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ મંત્રીના પદગ્રહણ સમારોહ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, રોટરી આસિસ્ટન્ટ ગવર્નર હિતેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી નવા વર્ષમાં સમાજ સેવાની સાથે સાથે સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિઓ કરી રોટરી ક્લબ પાટણમાં નામના પ્રાપ્ત કરે તેવી અભિલાષા વ્યક્ત કરી હતી. ગત વર્ષના પ્રમુખ મંત્રી તરીકે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરનાર પ્રમુખ જુજારસિંહ સોઢા અને મંત્રી વિનોદભાઈ સુથારને પણ મહાનુભાવોએ અભિનંદન પાઠવ્યા હતા. રોટરી ક્લબ ઓફ પાટણના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ મંત્રીના પદગ્રહણ સમારોહ પ્રસંગે મોટી સંખ્યામાં રોટરી પરિવારના સભ્યો, પાટણના પ્રબુદ્ધ નગરજનો તેમજ નવનિયુક્ત પ્રમુખ મંત્રીના પરિવારજનો સાથે પૂર્વ પ્રમુખ મંત્રીના પરિવારજનો સહિત સગા સંબંધીઓ, સ્નેહી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.